નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ પંચાલ સમાજ દ્વારા દેવ દિવાળી નિમિત્તે તુલસી વિવાહનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો. જ્ઞાતિ બંધુઓ માટે તુલસી વિવાહ બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરાયું. ઝાલોદ પંચાલ સમાજ દ્વારા અંદાજિત દસ વર્ષ ઉપરાંતથી વિશ્વકર્મા મંદિરે તુલસી વિવાહનો કાર્યક્રમ યોજવામાં આવી રહેલ છે. તુલસી વિવાહના આયોજનની સંપૂર્ણ જવાબદારી પંચાલ સમાજની બહેનો દ્વારા કરવામાં આવતી હોય છે. તુલસી વિવાહ પ્રસંગે પંચાલ સમાજની બહેનો બે પક્ષમાં વહેંચાઈ જાય છે, જેમાં એક વર પક્ષ શાલિગ્રામ ભગવાન અને બીજો કન્યા પક્ષ તુલસી માતા સાથે જોડાઈ વિધિ વિધાન સાથે ધાર્મિક પરંપરાઓનું પાલન કરી સંપૂર્ણ વિધિ વિધાન સાથે તુલસી વિવાહ યો- યોજાયો હતો. તુલસી વિવાહ સંપન્ન થયા બાદ સાંજે પંચાલ સમાજ દ્વારા જ્ઞાતિબંધુઓ દ્વારા મહાઆરતી યોજવામાં આવી હતી. આ મહાઆરતીમાં મોટા પ્રમાણમાં પંચાલ સમાજના જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહેલ હતા. મહાઆરતી પછી પંચાલ સમાજ દ્વારા જ્ઞાતિબંધુઓ માટે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. વિશ્વકર્મા ભગવાનની જય જયકાર સાથે દિવસ દરમિયાન યોજાયેલ ધાર્મિક કાર્યક્રમ સંપન્ન થયા બાદ સમાજના સૌ લોકો છૂટા પડ્યા હતા. Star India TV news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.